સુરતના જહાંગીરપુરા ખાતે આવેલ દીપ માઉન્ટેન સ્કૂલમાં નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ ઉપરાંત વાલીઓ અને વિદ્યાર્થીઓ ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સુરતના જહાંગીરપુરા સ્થિત આવેલી દીપ માઉન્ટેન સ્કૂલમાં ટ્રસ્ટી જવાહર શર્મા અને મેનેજિંગ ડાયરેક્ટર બંદિયા શર્મા દ્વારા શાળાના બાળકો માટે તથા વાલીઓ માટે નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પોન્સર તરીકે ખુશહાલભાઈ જ્વેલર્સ દ્વારા વિજેતાઓને ગોલ્ડ પ્લેટેડ not અને ગોલ્ડ પ્લેટેડ રોઝ જેવા એકસો ચાલીસથી વધુ ઇનામો આપી વિદ્યાર્થીઓ તથા વાલીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ સાથે જહાંગીરપુરા એપલ સિનેમા તથા મૂન બ્યુટી સલૂન દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓને ગિફ્ટ વાઉચર આપી વિદ્યાર્થીઓનો અને વાલીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
જી, આપનું નામ?
Bindiyaben Sharma, Managing Director of Deep Mountain School. હું આજે અમારી નવરાત્રિ અમારા શાળામાં આયોજન કરેલ છે, તો એ બદલ આપ સૌને સ્વાગત કરું છું. આજની નવરાત્રિમાં અમારા બાળકોએ ખૂબ જ સરસ રીતે નાચી ગાઈને મા ભવાનીની આરાધના કરી અને વાલીઓએ પણ ખૂબ જ સરસ રીતે ભાગ લીધો છે. આજના પ્રોગ્રામમાં અમારા ટ્રસ્ટી જવાહર સરનો ખૂબ ખૂબ સહયોગ છે અને સાથે ડૉક્ટર પરિમલાબેન શર્મા, કે જે અમારા મેનેજિંગ ટ્રસ્ટીના ઉપરી છે, એમણે પણ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. આજની જે અમારી ઇવેન્ટ છે એના ઓર્ગેનાઇઝર એ લોકો છે અને ઇવેન્ટને સ્પોન્સર કરેલી છે ડોક ખુશાલભાઈ જ્વેલર્સ પાર્લે પોઈન્ટ દ્વારા ગોલ્ડ પ્લેટેડ not અને gold plated flower, ninety nine point nine carat gold plated note એમણે બધા બાળકો જે વિનર્સ બન્યા છે એમને આપી છે અને એપલ સિનેમા દ્વારા પણ ખૂબ જ સાથ અને સહયોગ રહ્યો છે, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. વાલીઓનો થનગાટ જોઈ અમને ખૂબ જ મજા આવી. બાળકોએ પણ ખૂબ જ સરસ રીતે ભાગ લીધો અને ઇનામ દ્વારા એઓ ખૂબ જ હર્ષોલ્લાસ અનુભવી રહ્યા છે. Thank you, thank you very much.
Bureau report, Janadesh news.